Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે બપોરના 10:45 અને ટાઇટલ તો તમે જોઈ જ લીધું હશે, થંબનેલ પણ તમે જોઈ જ લીધું હશે, તમને આઈડિયા તો આવી ગયા હશે કે આજનો વિડીયો છે કયા ટોપિક ઉપર છે. તો જી હા, કે આજે અમારે યુટ્યુબની ફર્સ્ટ સેલરી, ફર્સ્ટ ઇન્કમ આવી છે અને અમે બધા બહુ જ ખુશ છીએ. તો પહેલી ઇન્કમ લેવા માટે અને સ્વામિનારાયણ મંદિરે ભગવાનને જય સ્વામિનારાયણ કરવા માટે જઈશું અને યથાશક્તિ અમે ભગવાનની સેવા પણ કરતા આવશું. પહેલી ઇન્કમ માટે અમારી ઈચ્છા છે કે ઠાકોરજીના દર્શન કરી આપણી ઇન્કમ લઈને ઘરે આવીએ અને પછી આજનો દિવસ પૂરો અમારી ફર્સ્ટ ઇન્કમ ઉપર હશે. મીન્સ કે એમ કે પછી અત્યારે તો અમે 4-5 જણા છીએ, રાત્રે પછી પૂરી ફેમિલી ભેગી થઈશું ત્યારે કંઈક કરીશું સેલિબ્રેશન, થોડી ઘણી પાર્ટી વાર્ટી કંઈક હશે. અમારી તો શું હશે હવે, આઈસ્ક્રીમ વગેરે પાર્ટી કંઈક હશે, જે જે કરીશ એ તો તમને આગળ ખબર પડશે જ કે શું શેની પાર્ટી હશે. બાકી આજનું પ્લાન તો એ જ છે, પૂરેપૂરું ફર્સ્ટ ઇન્કમ ઉપર. તો હા, અમે જઈએ છીએ આજે પહેલી ઇન્કમ લેવા માટે, તો તમે પણ અમારી સાથે જોડાવ. ચલો, આ બધા મારી રાહ જોઈને બેઠા છે, પહેલી ઇન્કમ લેવા માટે હાલવાના છે આ બધા.
ભાઈ શું કહે છે? આશીર્વાદ આપો.
ભાઈ જય સ્વામિનારાયણ. ભાઈ આજ તમારે અમે એને તે જો 1.5 વર્ષથી મહેનત કરતા હતા, વિડીયા બનાવતા હતા, તો આજે અમારી પહેલો પગાર આવ્યો. તમે કેવા ખુશ છો ને અમારા ઉપર?
ખુશ છે, ખુશ, સારું સારું.
આ દુનિયા બધી જેમ કહેતી એમ તમે અમને કાંઈ ના કહેતા.
કાંઈ નહીં કહેતા ભાઈ, નથી કહેતા ને કહેશું નહીં, અમને ગમેલું ને કહેશું નહીં ને કરો.
તમને ગમેરું તો બસ તમારા આશીર્વાદ અમારે ભેગા હે ને તો અમારે જો આજે આ લોકો હોય ને આમ 9-9 10-10 વર્ષ આનમાં કાઢી નાખે વિડીયામાં ને એનો પગાર ના આવે, આપણે 1.5 વર્ષમાં પગાર આવી ગયો.
સારું,
બસ તમારા આશીર્વાદ અમને દેતા રહેજો હંમેશા, હંમેશા તમારા આશીર્વાદ અમારા ઉપર રાખજો કે અમને આ તો કરી લીધું, ભલે પહેલી પેમેન્ટ તો આવી ગઈ, પણ આગળ પણ અમે કામ લાગે તમારા આશીર્વાદ જીવનમાં બધી જગ્યાએ.
આશીર્વાદ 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 છે. આ શું આગળ આશીર્વાદ જ છે.
તમે ખુશ છો ને ભાઈ?
ખુશ ખુશ.
Thank you so much. અમારા બા અમારા ઉપર બહુ ખુશ, આમ ખુશ. આજના દિવસે બાઈને પગે લાગીને જીવનની પેલી પેમેન્ટ લેવા જઈએ. અને મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે પહેલી ઇન્કમ આપે લેવા જઈ રહ્યા, આમ કે એમ કેવું ફીલ કેવું થાય છે એમ કે તમારા દીકરાને વહુ આમ આટલા ટાઈમથી મહેનત કરતા હતા, માણસો આમ જે તે બોલતા હતા, તમને જ કહેતા હતા જો કે આવી આવીને કે આવું કરે તેવું કરે, આવું બધું સાંભળ્યા પછી આજ પહેલી ઇન્કમ લેવા જશું, કેવી ફિલિંગ થાય છે?
બહુ મજા આવે.
ખુશ છો તમે?
ખુશ જ જઈ. એમાં શું થઈ ગયું?
આમ આશીર્વાદ દેતા રહેજો, અમે આમ આમને આમ આગળ વધીએ અને બીજા કેનું સાંભળજો નહીં, જીવ ના બાળજો, ખુશ રહેજો. ને આજ ખબર પડી ને જો આપણી મહેનત કરતા હતા કે આમ પૈસા જડે રહ્યા એમ, વેસ્ટ નથી આપણી મહેનત.
તથાસ્તુ.
તથાસ્તુ. Thank you, thank you. ચલો આગળ વધી, તમે આશીર્વાદ દેવો અમને આમને આમ.
જય સ્વામિનારાયણ.
મુખ્ય મહેનત તો તરેશભાઈની છે.
ના ના, મારી નહીં, બધાની, આ ફૂલ ફેમિલીની છે.
જય સ્વામિનારાયણ.
આજે એક જણો ફેમિલીમાં કહે કે તમને નથી બનાવવું વિડીયો, તો પછી કોઈ ચાલે જ નહીં.
હા,
આજે આખા આપણા ફેમિલીની બધાની યોગદાન છે એના અંદર.
એ તો સાચે. પેલું તો આપણું ફેમિલીનો સપોર્ટ હે ને, એટલે જ આપણા વિડીયા બની શકે છે. ને જે લોકો આપણા વિશે વાતો કરે છે ને, એને ફેમિલી સપોર્ટ નથી ને એટલે જ વાતો કરે છે.
હા, અને આપણે હું કરવા માંગુ છું કે આટલા દિવસ મહેનત કરીએ અને મહેનત આજે ફળી છે અમને, તો thank you તમને પણ કહીએ છીએ કે તમારા સપોર્ટ વિના અમે આ નહોતા કરી શકતા
હા હા, હું તને ક્રેડિટ શા માટે દઉં છું ખબર છે? ચલો, વિડીયો એડિટિંગ કરવો બહુ જ મુશ્કેલનું કામ છે, તેમાં પણ મારો અવાજ વારે ઘડી સાંભળવો અને એને એડિટ કરવો બહુ કઠિન છે.
છે.
હું સમજુ છું, મારો અવાજ એટલો કોયલકંઠી છે નહીં, અને એ તું કાનમાં બૂચડા ગાલીને.
હા, પણ આપણો બિઝનેસ છે તો કામ તો કરવું પડશે ને.
હમ હમ
કોઈ હર કોઈ ધંધો છે, આજે કોઈ ધંધો કરવામાં મહેનત તો લાગે જ છે, મહેનત તો કરવી જ પડે છે આપણે.
ખૂબ સાચી વાત. અને મુખ્ય આપણું ફેમિલી સપોર્ટ એટલે આપણે કરી શકીએ, એ સાચું જ છે તારું યાર.
તો મહેનત. હા.
ફેમિલીને વગર આપણું આ ના થત, અને ફેમિલીનો ફૂલ સપોર્ટ છે.
હા
તો આજે જયા માસી હાલશું ને પાર્ટી કરવા બારે?
હાલો હાલો, આ જો ફોન ખણી ફોનમાં રૂપિયા આવશે એ બધા દેતી આવીશ.
તમે દેશો ને પાર્ટી? ફોન મમ્મી તમારા ફોનમાં નહીં આવે, મારા ફોનમાં નહીં આવે, તરેશના ફોનમાં આવશે, એ રાખશે.
હા, અને સાંભળો, અને આજ જે બ્લોગ જોઈને ઘણા બધા મમ્મીને પણ ફોન કરશે, અમુક શુભેચ્છા આપશે, અમુક કહેશે કે બળતા હશે અમુક લોકો.
હા
અમને કાંઈ ફરક પડતો નથી. અમે બસ અમારું કામ કરીએ છીએ, અમને ભગવાન ઉપર વિશ્વાસ છે, અમે ગલત કામ કંઈ કરતા નથી.
હા. અને આ વખતે ઉત્સવ ઉપર, એટલે મીન્સ કે અંબાડા ઉત્સવ ઉપર હે ને, મમ્મીને એક લેડીએ સીધું ફ્રન્ટ ઓફ મોઢા ઉપર સીધે સીધું કીધું હતું, તમારે તો શું ટેન્શન છે, તમારે તો યુટ્યુબની આવક આવતી હશે. સાહેબ તે ભગવાન એનું સાંભળી ગયા અને આપને જલ્દી મળી ગઈ યુટ્યુબની આવક, નહીં તરેશ?
હા, 100%.
તો એમ કહેતા રાખજો આમ કે આવી રીતના કમેન્ટ કરશો તો અમારો ફાયદો છે. Thank you so much. અને આ તરેશભાઈએ સાચે કીધું કે તમારા બધાના સપોર્ટ વગર શાયદ અમારે આ પહેલી ઇન્કમવાળો વિડીયો અમે ના બનાવી શકત. તમારો સપોર્ટ થયો એટલે જ અમે આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ અને અમને આ વિડીયો બનાવી શકીએ છીએ. અને અમારી જે ઈચ્છા હતી, અમે મેન તો અમે સાચું કહું તો મેન તો અમે વિડીયો આ એ જ મકસદથી કર્યો હતો કે આ લોકો જે નેગેટિવ બોલે છે ને એ લોકોને કરી બતાવવું છે કે આપણે આના માથે પૈસા મળે છે ને કોઈ ખોટું છે નહીં. અને અમે એ કરી બતાવ્યું. આજે અમારી ઈચ્છા જે હતી એ પૂરી થઈ, સપનું પૂરું થયું, પણ હજી અમને આગળ ઘણું એ વધવું છે. તો અમે હજી અમને સપોર્ટ કરતા રહેજો આમને આમ, અને આમ આવી રીતના જ ટિપ્પણી કરતા રહેજો આમ સારી રીતના, કે એ હવે જે કહેવાવાળા હતા ને એ સમજી તો ગયા હશે. હવે અમારા મમ્મીને તમે એમ કહેજો કે તમને તો શું ટેન્શન, તમારી તો કરોડોમાં આવે છે યુટ્યુબમાંથી આવક, નહીં મમ્મી?
હોય હોય, સદાય આશીર્વાદ રહે ને છતાંય સદાય આવા નવા બોલતા રહે બધાય.
તરેશ, એ છોટિયા, હવે લેટ થશે, ચલ.
ચલો, તો અત્યારે અમે પહેલાં જઈશું બેંક એટીએમ ઉપર પૈસા ઉપાડી સીધા જઈશું મંદિરે, ઠીક છે?
હા ઠીક છે, જેવું પ્લાન, જે રસ્તો પેલો આવે એ. ચલો આપણે હવે 11 તો વાગવા આવ્યા છે, પછી તને મારા સૈયાજી ટાઈમ દીધું તો ખબર 11 વાગે પહોંચજે.
ચાલો માર્યો.
ધીમે ધીમે.
11 વાગે પહોંચવાનું ટાઈમ દીધું હતું ને, ભાઈ 11 વાગે જ અહીંયા બેઠા છે. તો અમે લોકો હવે નીકળી ગયા છીએ ઘરેથી. પહેલાં એટીએમે જશું અને પછી જઈશું સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે. ચલો ભાઈ, જવા દો. સહજાનંદ સ્વામી મહારાજની જય, ઉમિયા માત કી જય. તો બધા બેઠા છીએ સાથે. અમારા બા ક્યાંય આવે જાય નહીં, પણ આજે તો અમારા બાય અમારા જોડે હાલશે. જ્યાં જશું ત્યાં હાલશે, બધી જગ્યાએ હાલશો ને?
હા, હાલશું ને.
હા હા.
હા, હાલશું.
જો આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણી યુટ્યુબની ઇન્કમ લેવા જઈ રહ્યા તો ભગવાનના આશીર્વાદ મળી ગયા આપને. અહીંયા કને સ્વામિનારાયણ સોસાયટીમાં મહાદેવના એને તે નવું મંદિરની સ્થાપના થાય છે, તો આ રેલી અત્યારે એની જ હતી. હવે મહાદેવને વાજતે ગાજતે મંદિરમાં બેસાડવાના છે. તો અત્યારે આપણે મહાદેવની સામેથી ચાલીને દર્શન થઈ ગયા. આપણે આમ કે મંદિરે જવાની જરૂર ના પડી, ભગવાન સામેથી કીધું તથાસ્તુ બેટા. અમે ખૂબ પ્રસન્ન છીએ અને ખૂબ મસ્ત દર્શન થઈ ગયા. કેવા ભક્તો નાચતા હતા ને, મન તો પહેલાં એમ થયું કે હું જાઉં નાચવા માટે, પણ પછી તરેશભાઈ એમ કીધું કે આપણે લેટ થશે, એટલે પછી મેં પ્લાન ચેન્જ કરી નાખ્યું મારું. મારી ઈચ્છા હતી ત્યાં રમવા જવાનું.
અને પેલી વાત તો એ કે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યાં અમને પણ આમંત્રણ છે, કેમ કે સ્વામિનારાયણ સોસાયટી અને અમારી સોસાયટી બે એક જ સોસાયટી છે, તો અમને એ સોસાયટીનો સાથે આમંત્રણો પણ છે, તો અમને પણ આમંત્રણ છે ત્યાં જવાનું.
હા હા, આજે 2 તારીખના છે ને?
આજે પહેલી તારીખ ને 2 તારીખ 2 દિવસ છે.
2 દિવસનું છે.
કાલે લાસ્ટ દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠા છે કાલે. તો કાલે જમણવારને બધું રાખેલું છે.
કાલે છે કા? અચ્છા, ગુડ ગુડ. લો, આજના પ્રોગ્રામ શું હશે? આપણે જઈશું એવું હશે ને તો. હું તો એ કહેવાની હતી કે હું બોલવાની જ હતી, પણ આ મ્યુઝિક અચાનક વાગ્યું ને તો આંખો બધી, આંખો અને માઇન્ડ બધું જતું રહ્યું એ બાજુ. હું એ કહેવાની હતી કે આજે પરફેક્ટ ટાઈમ છે, પરફેક્ટ અમારી ઇન્કમ લેવાનો, યુટ્યુબનો પગાર લેવાનો પરફેક્ટ ટાઈમ છે. કેમ કે કાલે મમ્મી ને પપ્પા જવાના છે કચ્છમાં ઉજવણી કરવા માટે, તો એ કચ્છમાં જશે એટલે કાલે એ સાંજે વયા જાય, એટલે પછી કાલનો દિવસ તો પૂરો પેક થઈ જાય. અને આજનો દિવસ બી, આજે અમને ભાજી કોણ કરવા હતા, પણ તરેશભાઈ ના પડી, આજે ભાજી કોણ ના કરતા, આજે કંઈક બીજું કરવું છે, બીજું કરવું છે કરીને પછી એમને કીધું અમને શું બીજું શું કરવું છે એ પછી અમને કીધું. પણ આજે અમે લોકો ભાજી કોણ કરવાના હતા, ના કર્યા. હવે આજ સાંજે કાં તો કાલ પછાના કરશું. તો અમે લોકો આજે પરફેક્ટ ટાઈમ છે પૈસા નીકાળવાનું ને આ વિડીયો બનાવવા માટેનો. તો ચલો હવે એટીએમ આવી ગયું છે, અમે જઈએ છીએ એટીએમ તરફ. મમ્મી, તો આ હમણાં તમે જોયું અહીંયા કને પેટ્રોલ પંપ જોયો?
હોય.
યાદ જ તમને પેટ્રોલ?
Petrol pump.
પેટ્રોલ શું કહેવાય?
Petrol pump.
ના, હવે મને આવડી ગયું પેટ્રોલ પંપ.
ભાઈ શું કહેવાય? ભાઈ
હા, કહી દીધું મમ્મી.
તમને નથી આવડતું?
મને તો આવડે પેટ્રોલ પંપ.
હા, બાઈ ને મમ્મી ને બેને આવડી ગઈ. વાહ, અમારા મમ્મી અને બાઈ આમ હોશિયાર થતા જરા દિવસે દિવસે, આમ ઇંગ્લિશ વર્ડ તો આમ ફટ દઈને બોલી દેરા. પેટ્રોલ ની જગ્યાએ પેટ્રોલ બોલતા થઈ ગયા મમ્મી હવે. બિચારા કેવી મસ્તી કરી તે દિવસે કચ્છમાં ગયા હતા ને તઈ હતો અમે.
હા, કચ્છમાં તો.
હા, કચ્છમાં ગયા હતા રિંકલની ખરીદી કરવા, ત્યારે હતું પેટ્રોલ પંપ આવ્યો ને તે કીધું મમ્મી પેટ્રોલ ના કહેવાય પેટ્રોલ કહેવાય. મમ્મી બિચારા હાચે માની ગયા હતા પેટ્રોલ. હવે એક એટીએમ બંધ હતું, હવે બીજી જગ્યાએ જઈ છે. એ એટીએમ યુઝ્યુઅલી બંધ જ રહે છે, અમને ખબર જ હતી બંધ જ હશે, પણ હવે બીજી જગ્યાએ જઈ છે જ્યાં અમે નોર્મલી મારા સૈયાજી જાય જ છે. આ જો બેંક આવી ગઈ છે અને તરેશભાઈ ગયા છે અમારી પહેલી ઇન્કમ લેવા માટે. તો તરેશભાઈ આવી ગયા છે, અમારી ગાડી ઉપડી ગઈ છે અને 1.5 વર્ષની મહેનત મારા હાથમાં આવી ગઈ છે અત્યારે. મને નથી ખબર કેટલા છે શું છે, તમને કહેવાનું છે એ તરેશભાઈ બધું તમને ડિટેલમાં કહેશે. એ વિડીયો શાંતિથી બનાવશું રાત્રે ને, રાતે બનાવશું ને ભાઈ? રાત્રે બનાવી દેશું. તો અમે બેંકમાંથી જઈને ડાયરેક્ટ હવે મંદિરે, સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છીએ. હવે મંદિરે દર્શન કરી લઈએ, શાંતિથી થોડી વાર બેસીએ અને પછી નીકળીશું ઘર માટે. મંદિરેથી નીકળી ગયા છીએ અને હવે ડાયરેક્ટ જઈશું ઘરે.
તો અત્યારે અમે લોકો મહાદેવના મંદિરના દર્શન કરીને આવ્યા. સ્વામિનારાયણ સોસાયટીમાં મહાદેવની સ્થાપના છે, તો અમે ત્યાં દર્શન કરવા માટે ગયા હતા.
મહાપ્રસાદ લેકે આયે, લેકે આયો, લઈને આયા છીએ.
હા, મહાપ્રસાદ લેકે આય. હવે ઘરે જઈએ છીએ અને મારા સાહેબ આવી ગયા છે, સૈયાજી આવી ગયા છે, તો એમને વડ ખાસું પહેલાં તો જઈને ગોચવારથી આવ્યા છીએ.
અને ફોન આવી.
અમે દર્શન કરીને ઘરે આવી ગયા છીએ અને હવે જો અમે ઘરે આવ્યા ને તો અમારા મમ્મીએ મારા સૈયાજીને જમવાનું દઈ દીધું હતું. રિક્ષા તૈયાર કરીને સૈયાજી નીકળતા જ હતા. અમે ઘરે આવ્યા ને એટલે આ બધું અહીંયા તૈયાર હતું. બસ હવે જમવા બેસવાની વાર છે.
હાલો જમી લે, હાલો જીંગલા, હાલ પાયલ, હાલ બાઈ, હાલો.
હાલો જમી લે. જિંકલ ઉપર ગઈએ અને આવે રહી. હાલો આપણે જમી લઈએ, જમીને પછી મળીએ. તો અત્યારે અમે હવે ચાર જણા નીકળ્યા છે ઘરેથી બહારે પાર્ટી કરવા માટે. અને અમે તમને કીધું હતું કે અમે સાથે મળીને બધા જઈશું. બા પણ હાલશે, ઇવન બા હાલવા તૈયાર પણ થયા હતા. અમારા બા કોઈ દિવસ ક્યાંય નથી હાલતા, પણ આ વખતે બા એટલા ખુશ હતા ને અમારી જોડે હાલવા તૈયાર થયા હતા. હું તમારી જોડે હાલીશ, બેસીશ, બાજુમાં બેઠીશ, પણ હું ચાલીશ ભલે તમારે ભેગી. હાય પડી હતી, પણ ઘરે એને અનફોર્ચ્યુનેટલી ઘરે મહેમાન આવી ગયા ને એટલે પછી બધા ના નીકળી શક્યા. અને ઘરે મહેમાનો હોય ત્યારે બધા નીકળી ના શકાય, એટલે મમ્મી અને પપ્પા ને બા ઘરે છે, કેમ કે થોડા મોટી ઉંમરના મહેમાન છે એટલે એમના જોડે બેઠા છે. અને અમે નાના નાના પછી નીકળી આવ્યા. એટલે હવે હું, મારા સૈયાજી, તરેશ ભૈયા અને જિંકલ, અમે ચાર જણા આવ્યા છીએ બારે. અત્યારે નીકળ્યા છીએ ને બારે ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે. ફર્સ્ટ સેલરીનું સેલિબ્રેશન હે, તો હવે સેલિબ્રેશન કરવા માટે નીકળ્યા છીએ. તો હવે જગ્યા ગોતી છે, કેમ કે અરાઉન્ડ 10 વાગી જ ગયા છે. એટલે હવે જગ્યા ગોતી છે કે ક્યાં કઈ જગ્યા ખુલી હશે જ્યાં અમે જઈ શકીએ. મેં તમને પહેલાં કીધું હતું દિશામાં એવું કાંઈ જ નથી કે 10 વાગ્યા પછી ખુલ્લું હોય, એટલે હવે જગ્યા ગોતીશું અને જઈશું, સેલિબ્રેશન કરશું, પાર્ટી કરશું, પાર્ટી અમારી ફર્સ્ટ સેલેરીની.
તો અમે લોકો આવી ગયા છીએ આઈસ્ક્રીમ ખાવા માટે. તો પાર્ટી કરી રહ્યા છીએ બધા. ફર્સ્ટ પેમેન્ટની પાર્ટી છે આ. નિજિંકલ.
હા, પેલું પેમેન્ટનું છે. એમ ચાર બધા આવનાર હતા પણ બધા નથી આવ્યા, પણ ચાર જણા આવ્યા. ચાર જણામાં એક જણું નથી ખાતું, એ એકલું છે આ બેઠા છે.
હા, હવે હા, આને સ્વીટ ઓછું ભાવે, આઈસ્ક્રીમને ઓછું ભાવે, તો એ ખાલી જોવા માટે જ આવ્યા છે. તો ચલો, હવે મને છે ને પાણી આવે છે મોઢામાં, તો હું પહેલાં ખાઈ લઉં આઈસ્ક્રીમ.
તો અમે લોકો આવી ગયા છીએ ઘરે હવે અને ચાર જણા બેઠા છીએ. તો તમને જાણવું હતું ને કે કેટલી ઇન્કમ આવી છે, તો એ હવે તમને તરેશભાઈ કહેશે.
તો તમને બધાને એવું હોય કે યુટ્યુબમાંથી કેટલા કમાતા હશે, કેટલા કમાતા હશે. તમે જોઈ લો, અમારા પાસે આટલું પેમેન્ટ આવ્યું છે. ઠીક છે છતાંય પણ હું તમને યુટ્યુબની પોલિસી છે એ પ્રમાણે તમને નહીં કહી શકું, કેમ કે યુટ્યુબની પોલિસી પણ હોય કે અમે બધી વાત શેર ના કરી શકીએ, તો અમે આ પણ શેર નથી કરી શકતા. તો તમને એક હિન્ટ આપી દઉં છું કે 5G સારો ફોન અમે લઈ શકીએ છીએ, એટલે પેમેન્ટ છે આ.
સમજી ગયા ને કે 5G phone લઈ શકીએ એટલી સારો ફોન લઈ શકીએ એટલી ઇન્કમ અમને મળી છે પહેલી. તો આ ઇન્કમ હવે જેમને કમાયા છે તો એમને હું સોંપું છું. લ્યો આ તમારી ઇન્કમ.
તો thank you so much Tareshbhai, આ પૈસા તમે મને આપ્યા અને હું ખુશ છું કે મારો પહેલો પગાર આવી ગયો. હવે મારી પણ ઇન્કમ ચાલુ થઈ ગઈ છે. ફર્સ્ટ ઇન્કમ હું મારા સૈયાજીને આપવા માંગુ છું, કેમ કે આખા પરિવારની ભાગદોડ એ સંભાળે છે, તો એમને હું મારા પૈસા સોંપું છું પહેલો પગાર. એમને જ્યાં યુઝ કરવા હોય તો પછી મને સોનાનો હાર લઈ દેવો હોય તો છૂટ છે કે આ પૈસામાં બીજા પૈસા નાખીને એમ, બાકી એમની ઈચ્છા, બાકી આ હું આપું છું એમને. હવે તમને જ્યાં યુઝ કરવા હોય ત્યાં તમે યુઝ કરી શકો છો. મારું first payment.
Thank you so much Payal, ને ફૂલ ફેમિલીને ધન્યવાદ કહેવા માગું છું કે પોતાની મહેનતે ને પોતાની હિંમતે ને પોતાની વાણીથી આ બધું કરી રહી છે પાયલ. એના માટે એને પ્રોત્સાહન આપું છું એમ કે આટલું બધું નિરાશા સાંભળીને તોય પણ આ આગળ વધીએ, એના માટે તેને ખૂબ ખૂબ આભાર પાયલ, તને congratulation.
Thank you, thank you, thank you so much. એટલે મારા હસબન્ડ એમ કહેવા માંગે છે કે એને મારા ઉપર પ્રાઉડ છે, એમ કહો ને એમ ચોખ્ખા શબ્દોમાં બોલો કે મને
હા, પ્રાઉડ છે. હા, પ્રાઉડ છે એમ કે તે ઘણા બધા લોકો એમ હેટે કરી હતી, તને કર્યો, અમને પરિવારને બધાને હેટ કરેલા છે. એવું નથી કે નથી કરેલા, કે આ કર્યા છે ને આમ છે ને તેમ છે ને બધું કે નેગેટિવિટી બહુ ફેલાવેલી હતી.
નેગેટિવ.
અમારા ઘરવાળા આ ને ઘરે ખાલી ગૃહિણી હોય ને કામ કરવા હાટું નથી આવતી કે ઘરનું જ કામ કરે. તો એ બધાને કહેવા માંગુ છું કે એ લોકો પોતાની મહેનતથી ને આ પૈસા કમાવી શકે છે. Thank you so much, બસ એટલું જ કહેવા માંગુ છું.
મારા હસબન્ડ એમ કહેવા માંગે છે કે એમને મારા ઉપર પ્રાઉડ છે, એના પરિવાર ઉપર પ્રાઉડ છે કે આ આટલું બધું નેગેટિવિટી સાંભળી તેમ છતાં અમે મૂક્યું નહીં અને આ જે પૈસા કમાઈને લાવ્યા છીએ એના માટે એ આમ થોડા ઇમોશનલ થઈ ગયા છે. તો આ હતો અમારો ફર્સ્ટ પેમેન્ટનો બ્લોગ, જે તમને જોઈને બહુ જ મજા આવી હશે મને ખબર છે, અને ઘણા લોકોને તો અતિશય મજા આવી હશે એ પણ અમને ખબર છે. પણ કોઈ વાંધો નહીં, તમારા પ્રેમ અમને આમને આમ આપતા રહેજો અને અમને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. તો અમારા સેકન્ડ, થર્ડ ને ફોર્થ ને ફિફ્થ ને આમ ગણતરી વગરની પેમેન્ટ અમારી પાસે આવ્યા જ રાખે અને અમે આમને આમ આગળ વધતા રહીએ. તો આમને આમ તમારો પ્રેમ અમને આપતા રહેજો, તમારા આશીર્વાદ આપતા રહેજો. Thank you so much તમારા પ્રેમ માટે, તમારા સપોર્ટ માટે. અને આ જ મુમેન્ટ મારા હસબન્ડ મારા ઉપર પ્રાઉડ કરે છે, એ મુમેન્ટ આજે મારી લાઈફમાં તમારા લોકોના કારણે જ આવ્યું છે. તો બસ હું એ જ કહેવા માંગતી હતી. Thank you so much. અને આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે તમને કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.